તો એકચ્યુઅલી અમે આજે બાજરી તપાવવા કાઢી નાખી છે, કાઢવાની છે. એટલે ભયો અક્ષય, ભયો ને અક્ષય ટાટિયું પથરે છે, મમ્મીને બે જણો.
લાજે વાસંતી લાય.
ભયો હમણાં ઉપાડી ઉપાડીને ફટાફટ. કેટલી છે તે? એક કટ્ટું છે, એક કટ્ટું છે ને એક મોટી ડોલ ભરેલી છે. ભાઈ હમણાં ઉપાડી ઉપાડીને બધું નાખી દેશે. અરે અક્ષય, ભાઈ ભાઈઓ તો મોટો થઈ ગયો એટલે અક્ષય થઈ ગયો. મને ભાઈઓ જ યાદ આવે.
નહીં ભૂલાતો. સોરિયન કદી ભૂલી નહીં કહેતા.
અચાનક હમણાં જ બુની બુની કહેતો જ તો. ચલો,
મને તો ફોડવા દે.
આમ નામ ચલા.
ના.
લે ભાઈ, એ ભાઈ પકડજે, લે. બધો મુખાય છે.
જાકે હેડ બદામ ખાધા વગર. તો જય માતાજી. જોવા બાજી
તમે ડોળ ફોડશો લે હો.
એક આ ડોલ ઉઠાઈ લીધી છે.
નહીં પડતો.
બોડી બિલ્ડર છે પપ્પા. હા હા, ઉઠાઈ લીધી છે. મમ્મી થાળી લઈને ફરે છે. આ બદામો ફોડે છે. પપ્પાએ નાખી દીધી છે. તો જોવા મિત્રો, આવો આ ધનેરો થઈ ગયો છે.
એ
જોવા, આ થઈ ગયું છે. હા હા, તો
આ મહી નહીં, પેલું કટ્ટું લાવવાનું છે.
ઉપર હું શકું હું મમ્મી
વાયરો આવે તો ઉપડી નાખો.
ફોડિયાલ ચલી અત્યારે ફોડિયાલ.
હો.
साला बादाम फोड़ रहा है।
પાણી કરી દે. હા હા,
નહીં પોયકડ અમે હાથ લેલા ખાઈ રહ્યા નહીં ખાઈ ગયા.
જો વેરો ને.
એ વેર ના.
એકચ્યુઅલી તો જીવડો ખરો ને આવી ગયો છે. જીવડો ને એવું મસ્ત પડ્યું છે નથી.
તો લેતી નહીં.
લેપા નહીં તે. તે કોને લેપ્યું?
હા, થોડી હજી પોળી કરી દે ભાઈ, આમાં થોડો ફરક લે.
પગ તો હારા છે કા?
ધોયા હતા કમ્પ્લીટ.
તમારા પગ જોવો. બધો કરતી ગુંડા.
હા, તારા ધોયેલા પગેમાં ફરી વળજે.
મારે ક્યાં ટાઈમ છે?
ટાઈમ નહીં, હજી શાક બાક બનાવવાનું છે.
કોઈ ના ના, ઘરમાં તો જોવો હાલત. ગરમી હાલત તો જોવો.
જો શાક બનાવવાની તૈયારી છે. શાકમાં શાક હનવાનું છે.
શીખ કરે ને મને.
ટોમેટો એટલું ખાલી દેખાય છે મને તો.
ડેટું ટોમેટો.
ડેટી, ટોમેટો, ફુલેવર ને એ બધું બનાવ્યું છે.
પેલું એ છે ચોળાન છે ગોળ.
એકચ્યુઅલી ચોળણ શાક બધું મિક્સ શાક બનાવવાનું છે.
ઓય, આપે ચકલો આવું જોતા.
એકચ્યુઅલી ગેસ સળગાવી દીધો છે.
પપ્પા, પેલો ઉભો નહીં થતો, ચકલો આવું છું.
આગ જાક. હા, અસલ પોળી કરી દે કે.
પણ એ હે મૂકી દો. ઉઠવા મોકલા.
હા ભાઈ, આમ મોટો થઈ ગયો છે તો એ એને રમવાનું પેલું એ જ થતું.
પણ ચકલો જતો રહ્યો. તે વોટ જતો રહ્યો. તારો સારવો છે.
આજે તો એના રમકડો બધા તો ખૂબ પડ્યો છે.
પોતે લે લે.
પણ એમાં અમાર જેવડો થઈ ગયો છે તો એ રમે જ જાય છે.
તો જો, પણ માથી તો અત્યારે મોટું છે આટલામાં. તો પાસ કરવા દ્યો.